Vadodaraના ગ્રામ્ય વિસ્તારમાં શુદ્ધ હવાનું પરિણામ દેખાયું. દૂર ગ્રામ્ય વિસ્તારોમાંથી સ્પષ્ટ દેખાયો પાવાગઢનો ડુંગર. સામાન્ય રીતે દૂરથી નથી દેખાતો પાવાગઢનો ડુંગર, પ્રદૂષણના કારણે અદ્રશ્ય હોય છે પાવાગઢનો ડુંગર. ત્યારે સાવલી, વડોદરા, ડભોઈથી દેખાયો પાવાગઢનો ડુંગર અને છેલ્લે કોરોના સમયે લોકોને દૂરથી દેખાયો હતો ડુંગર, કારણ કે કોરોના સમયે પ્રદૂષણ ખૂબ જ ઓછું હતું, નહિવત હતું. કોરોના સમયે સ્વચ્છ હવાના કારણે વાતાવરણ સ્પષ્ટ હતું અને કોરોના બાદ આજે વાતાવરણ સ્વચ્છ થતા ડુંગર દૂરથી દેખાયો છે. ત્યારે પાવાગઢ જે ડુંગર છે તે દૂરથી જોવા મળ્યો છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા રવિ અગ્રવાલ પાસેથી. રવિ, એક બાજુ આપણે જે AQIની વાતો કરતા હોઈએ છીએ, અમદાવાદની વાત હોય, દિલ્હીની વાત હોય કે બીજા શહેરોની વાત હોય, અને ત્યાં સતત પ્રદૂષણના કારણે લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હોય, ત્યારે અહીંયા એટલી બધી શુદ્ધ હવા છે કે દૂરથી ડુંગર પણ જોવા મળી રહ્યો છે. ઘણી જ સારી બાબત કહી શકાય.
બિલકુલ મિથુન, વાત કરવામાં આવે તો એક તરફ દેશના અનેક રાજ્યોમાં અને જિલ્લાઓમાં પ્રદૂષણથી લોકો મુસીબતમાં મુકાયા છે, ત્યારે બીજી તરફ વડોદરા શહેરની વાત કરીએ, વડોદરા જિલ્લાની વાત કરીએ તો ત્યાં વાતાવરણ ચોખ્ખું થયું છે. તેનું જે જીવતો જાગતું ઉદાહરણ છે પાવાગઢ પર્વત. કારણ કે વડોદરા શહેર હોય કે ડભોઈ કે સાવલી, ત્યાંથી લોકો પોતાના ઘરે બેઠા ટેરેસ પરથી પાવાગઢ જોઈ શકે, માતાજીના દર્શન કરી શકે. તે પ્રકાર એ પાવાગઢ દેખાતા લોકોમાં ખુશખુશાલ લોકો જોવા મળ્યા છે. મહત્વની બાબત છે કે કેટલાક લોકો દ્વારા આ અંગેનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. મહત્વની બાબત છે કે કોરોના સમયે જ્યારે ફેક્ટરીઓ અને ધંધા રોજગાર બંધ થયા હતા એ વખતે પાવાગઢ વડોદરાથી દેખાયો હતો અને હવે આજે બીજી વખત છે કે જ્યાં વડોદરાથી સીધી રીતે પાવાગઢના જે પર્વત છે તે દેખાઈ રહ્યા છે. એટલે એક ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે, સાબિતી આપી રહ્યું છે કે વડોદરાનું વાતાવરણ ચોખ્ખું છે અને તેના કારણે જ છેક વડોદરાથી ઘરે બેઠા બેઠા લોકો પાવાગઢ જોઈ શકે છે અને અહીંયાથી જ મહાકાળી માતાના જે દર્શન છે તે પણ લોકો કરી રહ્યા છે. જી.
જી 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 આભાર રવિ માહિતી આપવા બદલ.